નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમની જે ભરતી હતી, તો એ 5000ની ભરતીનું વેઇટિંગ લિસ્ટ આવી ગયું છે, એટલે કે પ્રતીક્ષા યાદી આવી ગઈ છે. તો આ જે ઉમેદવારો છે એ પોતાના કોલ લેટર 1 જાન્યુઆરી 2026ના રોજ 21 કલાકથી, એટલે કે રાતના 9 કલાકથી ડાઉનલોડ કરી શકે છે, એટલે કે ગઈકાલે જ કોલ લેટર ડાઉનલોડ થઈ ગયા છે. તો તમારા કોલ લેટર ડાઉનલોડ કરી લેજો. સાથે 5મી જાન્યુઆરી 2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવ્યા છે. કઈ તારીખે? તો કે 5મી જાન્યુઆરી 2026. અને કોલ લેટર જે છે પહેલી તારીખથી ડાઉનલોડ કરવાનું ચાલુ થઈ ગયેલ છે, તો અચૂક ડાઉનલોડ કરી લેજો. સાથે મેરિટ જે છે, વિજ્ઞાન પ્રવાહનું જે મેરિટ છે એ એસસી કેટેગરીનું 61.3561 અને જે ઓબીસી કેટેગરી છે 62.4940 અટક્યું છે. બાકી જ્યાં ડેશ બતાવે છે એનો મતલબ એ છે કે ત્યાં ઉમેદવારો મળ્યા નથી, એટલે કે વેઇટિંગ બહાર પાડવાનો કોઈ મતલબ નથી. હવે વિજ્ઞાન પ્રવાહ સિવાય, એટલે કે જે સામાન્ય પ્રવાહની ભરતી છે, એમાં મેરિટ એસસી કેટેગરીનું 67.6071 અટક્યું છે. જે એસટી કેટેગરીમાં છે એમનું 54.3086 અટક્યું છે. જે ઓબીસી કેટેગરીમાં છે એમનું 68.6561 અટક્યું છે. જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમનું 57.15 અટક્યું છે અને દિવ્યાંગમાં સી કેટેગરીનું 61.9607 અટક્યું છે. તો આ રીતે મેરિટ તમે અટકેલું જોઈ શકો છો. ઉપરાંત જનરલનો રાઉન્ડ નથી પડ્યો, તો એનો મતલબ એ છે કે જનરલમાં ઉમેદવારો મળતા નથી, તો નવો રાઉન્ડ બહાર પાડવાની, વેઇટિંગ બહાર પાડવાની કોઈ જરૂર નથી. તો વેઇટિંગ છે લગભગ 0.23 ઓબીસીનું ઘટ્યું છે અને બાકીની બધી કેટેગરીનું 20થી 40ની વચ્ચે ઘટ્યું એવો અંદાજ છે. તો જે કોલ લેટર છે નીકળે છે, જિલ્લા પસંદગીની જે કાર્યવાહી છે એ જૂના વિડીયો ડોક્યુમેન્ટના બધા જોઈ લેજો અને તૈયારી કરી લો. હવે આ જે વેઇટિંગ રાઉન્ડ છે એ સામાન્ય જે ભરતી છે એની કામગીરી હવે લગભગ પૂર્ણ થવાના આરે છે. હવે જે કચ્છ ભરતી છે એના વેઇટિંગની રાહ જોવાની રહેશે. તો કચ્છ ભરતીનું જે મેરિટ અટક્યું છે એનાથી 30થી 40 પોઈન્ટની આસપાસ તમે અંદાજ લગાવી શકો છો કે એટલો મેરિટમાં ફરક પડશે. સાથે ભરતી નાની છે કચ્છવાળી, એટલે મેરિટ આ જે અટક્યું છે એના કરતાં થોડું અપ રહેશે, એટલે કે 20થી 40 પોઈન્ટનું માર્જિન રહેશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. Thank you very much.